जैसे लास्ट टाइम हम लोग मीडिया ब्रीफिंग किए थे रिगार्डिंग बीईजेड पॉन्जी स्कीम के बारे में, अभी आपके ज़रिए मैं पब्लिक को अपील करना चाहता हूँ। काफ़ी उनके एजेंट्स और वेस्टेड एलिमेंट्स कांटेक्ट करते होंगे कि पुलिस के पास फरियाद देने के मत जाना, नहीं तो आपको पैसा मिलेगा नहीं। ऐसे हम लोग मीडिया भी मॉनिटर कर रहे हैं, सोशल मीडिया स्पेशली यूट्यूब ये सब, उसमें भी कुछ कमेंट्स आ रहे हैं। उनके जो कॉन्टैक्ट जो भी रहते हैं वो बोलते हैं कि पब्लिक को आपको आपका पैसा तो मिल जाएगा, लेकिन पुलिस के पास जाके फरियाद मत देना। मैं उन सबको चेतावनी देना चाहता हूँ, जो भी जो इस तरह के कमेंट्स दे रहे हैं सोशल मीडिया में, हमारा स्टेट साइबर सेल के जरिए मॉनिटर कर रहे हैं। इनफैक्ट आइडेंटिफाई, कुछ लोग आइडेंटिफाई हो गए, उन सबको इस केस में मददगार में गुना में शामिल हो जाएंगे। तो उसके अलावा पब्लिक को भी ये एक अपील करना चाहता हूँ, ऐसे वचोटिया एजेंट के बाद में मत आए, जो भी भोग बनना तात्कालिक कंप्लेंट देंगे तो आपका पैसा जल्दी मिल जाएगा, क्योंकि गुजरात में जीपीआईडी एक्ट છે, એ એક્ટમાં જે પણ જો વિક્ટિમ છે એને પૈસા પરત મળવા માટે બધા બધા સુવિધા છે. અને આ જો મેઇન અક્યુઝ છે એને લગભગ બાવીસ પ્રોપર્ટીઝ આઈડેન્ટિફાઈ થઈ થઈ ચૂકેલ છે. એ પ્રોપર્ટીઝ અટેચ કરવામાં આવશે અને ત્યારબાદ એ પ્રોપર્ટી થી તમામ ઇન્વેસ્ટરને પૈસા પરત આપવાની કાર્યવાહી પણ કરવામાં આવશે. આ ઉપરાંત ડ્યુરિંગ ઇન્વેસ્ટિગેશન એ પણ ધ્યાન ઉપર આવેલ છે કે આ પોન્ઝી સ્કીમ ઉપરાંત તેઓ જે સ્કૂલ ચલાવે છે, ગ્રોમોર સ્કૂલ, એમાં પણ કુછ ઇરેગ્યુલારિટીઝ, ફિનાન્શિયલ ઇરેગ્યુલારિટીઝ થયેલ છે, એ બાબતે પણ તપાસ થઈ રહેલ છે. અને આ ઇન્વેસ્ટરમાં કુછ ક્રિકેટર્સ બાબતે પણ ધ્યાન ઉપર આવેલ છે, એ દિશામાં પણ તપાસ થશે. અને આ ઉપરાંત આ જે પ્રોપર્ટીઝ છે, અગાઉ જે મેં કીધું બાવીસ પ્રોપર્ટીઝ, એમાં ગાંધીનગરમાં ત્રણ, સાબરકાંઠામાં બાર, અરવલ્લીમાં પાંચ અને અમદાવાદમાં બે, એટલે એમ વિવિધ જિલ્લાઓમાં કુલ બાવીસ જગ્યા પર પ્રોપર્ટી કરેલ છે છેલ્લા બે ત્રણ સાલમાં. એ પણ ટૂંક સમયમાં કાયદેસરની કાર્યવાહી મુજબ અટેચમેન્ટ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવશે.
તે ઉપરાંત તેઓએ બિનાન્સ, વઝીરએક્સ એવા બિટકોઇનમાં પણ ઘણા રોકાણ કરેલ છે. હાલમાં જે અમારા લેટર આધારે કુછ અમાઉન્ટ્સ એમાં પણ ફ્રીઝ કરવામાં આવશે. લગભગ more than five hundred U S D T હાલમાં છે, એ પણ ફ્રીઝ કરવામાં આવેલ છે. Thank you.
કેટલી રકમ છે? સોરી, રકમ કેટલી ફ્રીઝ કરી છે?
More than five hundred U S D T
U S.
in Binance,
એટલે આપણે કેટલી થાય? यहाँ इंडियन में कितना होता है sir?
around forty thousand rupees.
Forty thousand.
હજુ પણ તપાસ ચાલુ છે. ટૂંક સમયમાં જે જે મુખ્ય આરોપી છે, હાલમાં ભગેડો છે, એને સંભવિત સ્થળો ઉપર બધા વિસ્તારમાં ટીમ દ્વારા ચકાસણી કરવામાં આવી રહ્યા છે અને ટૂંક સમયમાં અરેસ્ટ કરવામાં આવશે. સાથે સાથે એ પણ હું પબ્લિકને પણ અપીલ કરું છું, એ મુખ્ય આરોપી અને તેઓના એજન્ટ બાબતે કંઈ પણ માહિતી મળે, તાત્કાલિક સીઆઈડી ક્રાઇમમાં ડીવાયએસપી અશ્વિન પટેલ અથવા એસપી સંજય ખરાટને ફોન નંબર ફોન ઉપર અથવા સીઆઈડી ક્રાઇમ કંટ્રોલમાં જાણ કરવામાં આવે, એ ઝડપથી આગળની કાર્યવાહી કરવામાં આવશે. Thank you.